હેલો, નમસ્કાર મિત્રો. આજે આપણે એવા પ્રગતિશીલ ખેડૂત જે એમની મુલાકાત લઈ અને આજે એનું જે કાંઈ દવા બનાવવાના છે એનો આપણે વિડીયો આપની સમક્ષ લાવીશું. તો પહેલાં તો આપણે ખેડૂતનો પરિચય લઈ લેવી. તમારું પૂરું નામ કહી દો એક,
મારું નામ સરવૈયા ભરતભાઈ નાથાભાઈ, ગામ કાંસલોલિયા, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ.
અને એક તમારો મોબાઈલ નંબર આપી દો, જેથી જે ખેડૂતને કાંઈ પણ માર્ગદર્શન જોતું હોય તો ડાયરેક્ટ તમને કોન્ટેક્ટ કરી શકે.
97244 59043,
97244 59043.
59043.
આ આપણે આ પ્રગતિશીલ ખેડૂતનો નંબર છે. અને આજે આપણે જે બનાવવા જઈ રહ્યા છીએ તે શું છે?
જીવામૃત બનાવવા જઈ રહ્યા.
તો જીવામૃતમાં જરૂરિયાત સામગ્રી શું શું જોઈએ તે આપણે ખેડૂત મિત્રોને તમે જણાવો.
એક તો આ 200 લીટરનું બેરલ છે,
200 લીટરનું બેરલ એક લીધું છે,
એ પાણીનું ભરી દેવાનું પોણું.
પોણું પાણીનું ભરી દેવાનું.
એ ગાયનું સાણ 10 કિલો,
ગાયનું સાણ આપણે લીધું છે 10 કિલો ગાયનું સાણ, અને બીજું
ગોળ લેવાનો 1 કિલો,
1 કિલો આપણે દેશી ગોળ. હા, અને બીજું
કઠોળનો લોટ 1 કિલો, કોઈ પણ કઠોળ.
કઠોળનો, કોઈ પણ કઠોળનો ચાલે ને, કોઈ પણ કઠોળનો લોટ સણિયાનો લીધો છે.
હા, આપણે ચણાનો લીધો છે. ગૌમૂત્ર 10 લીટર.
અને ગૌમૂત્ર છે એ આપણે 10 લીટર લીધું હોય ને, અને બીજું
હા, 10 લીટર. રાફડાની ધૂળ.
અને એક રાફડાની માટી એ આપણે મુઠ્ઠી લઈ લેવાની.
હા
આ હમણાં જરૂરિયાત સામગ્રી છે અને આપણે આને કઈ રીતે ઉમેરવાનું તે આપણે ઉમેરી દઈએ.
હા
તો પહેલાં શું ઉમેરવાનું? ગોબર.
હા.
હા, તો આપણે સૌથી પહેલાં આપણે ગોબર નાખી દો, જે આપણે 10 કિલોના પ્રમાણે આપણે લીધું છે. હવે પછી ગૌમૂત્ર જે એ આપણે 10 લીટર લીધું છે.
હવે ગૌમૂત્ર નાખ્યું 10 લીટર.
આમે આમ ડોલ રાખો. હા, બસ. આ આપણે 10 લીટર ગૌમૂત્ર આમાં એડ કર્યું છે.
ગૌમૂત્ર
ત્યારબાદ આપણે
રાફડાની ધૂળ નાખીશું.
રાફડાની માટી જે આપણે નજીકમાં રાફડો અહીંયાથી આપણે લીધેલી છે. ત્યારબાદ આપણે શેણાનો લોટ જે 1 કિલો જેવો લઈ અને આપણે અગાઉ રાખ્યો છે. આમાં કોઈ પણ કઠોળનો લોટ ચાલી શકે.
અંદર નાખીને ત્યારબાદ દેશી ગોળ,
હવે દેશી ગોળ નાખશું,
તેનું પ્રમાણ છે 1 કિલો. ત્યારબાદ આપણે આને હલાવી નાખશું.
હલાવી નાખશું
હલાવવાનું આપણે આને રહેશે ઘડિયાળના કાંટા દિશા બરોબર.
ઘડિયાળના કાંટાની દિશામાં, જે એ દિશામાં જ હલાવવાનું રહેશે. જે
અને દિવસમાં આપણે આને
સાંજ સવાર રોજ હલાવીશું.
સાંજ સવાર હલાવવાનું. અને આ કેટલા દિવસમાં તૈયાર થઈ જાય?
અરે ગરમીવાળું વાતાવરણ હોય તો 10 દિવસ, 7 દિવસમાં થાય છે.
હા,
ભેજવાળું હોય તો 10-12 દિવસ થાય છે.
10-12 દિવસમાં થઈ જાય. અને આપણે આમાં ઉપયોગ
ત્યારે તો કપાસમાં કરવાનું છે.
શેમાં કરવાનો? કપાસમાં કરવાના છો. અને બીજી તમે કઈ કઈ દવા બનાવો છો અને શેનો શેનો તમે ઉપયોગ કરો છો તે જરાક ખેડૂત મિત્રને જણાવો.
તો 10 પર્ણી અર્ક છે, અજમાસ્ત્ર છે, અગ્નિસ્ત્ર છે, બાજરાનો લોટ છે ને લીંબોળી છે.
હા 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 લીંબોળી છે. આ બધું તમે હાજર જ રાખો.
ને હા, ને આ એકમાં ઓલી કોપરવાળી સાઈઝ છે અને એકમાં ઓલી સાઈઝ છે.
હા હા. અને કોપરવાળી છાશ, કોપરવાળી છાશના લીધે ફાયદા શું થાય? નાઇટ્રોજન પૂરું પાડવામાં, એટલે ઉરિયાની જરૂર
નાઇટ્રોજન પૂરું પાડવામાં થાય. હા, ઉરિયાની જરૂરિયાત પૂરી પાડે.
પૂરી પાડે છે. તો સરસ મિત્ર, અને તમે શેમાં શેમાં આનો ઉપયોગ કરો છો?
ને કપાસમાં અને શીંગમાં
કપાસ અને શીંગમાં. બીજી કોઈ બહારથી દવા, રાસાયણિક કોઈ વસ્તુ?
બીજી કોઈ રાસાયણિક દવા ખાતર કાંઈ વાપરતા નથી.
સરસ. આ હતા આપણા પ્રગતિશીલ ખેડૂત, એમની મુલાકાત લીધી. અને તમારે કોઈ પણ કાંઈ માર્ગદર્શન લેવું હોય તો આપણે આ ભરતભાઈનો કોન્ટેક્ટ કરજો. એનો નંબર આપણે આમાં નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે. જય.